નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 7 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 21/12/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે. અને આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ મિત્રો, આ એક કલાકનું પેપર હતું, એટલે કે આપણા વર્ગ શિક્ષકે આમાંથી 25 ગુણનું પેપર કાઢેલું છે અને એમાં કયા કયા પ્રકરણ હતા તો પ્રકરણ 7 અને 8નો સમાવેશ થાય છે. તો મિત્રો આગળ વધીએ પહેલાં ખાસ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ખાસ તમારે 25માંથી કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે તમારે કેટલા ગુણ આવ્યા. અને હા, ઉતાવળમાં કોઈ પ્રશ્નનો જવાબ જો ભૂલથી દેવાઈ ગયો હોય તો તમે મિત્રો સાચો જવાબ છે એ સજેસ્ટ કરી શકો, એટલે કોમેન્ટ કરી શકો છો, જેથી આપણે તમારી કોમેન્ટ છે એ પિન કરી દઈએ, બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે. તો ચાલો વાત કરીએ આપણે પ્રશ્ન 1 અ, ખાલી જગ્યા પૂરો. તો જોઈએ આપણે પ્રશ્ન 1માં છે એ શું આપેલું છે, 0.45માં ટકા ખાલી જગ્યા થાય તો કેટલા થશે? તો કે 45% થશે. હવે બીજો પ્રશ્ન એ છે, 0.08ના ટકા ખાલી જગ્યા થાય તો કે કેટલા થાય? તો કે 8. એક દૂતીયાંશના ટકા કેટલા થાય? તો કે 50. જો આ કઈ રીતના થાય તો કે ભાઈ 100 ગુણ્યા એક દૂતીયાંશ ટકા એટલે 100 આવશે ને, તો આમાં અડધા કરશો એટલે કેટલા થશે? 50% થશે. કેટલા? 50%. હા, અહીંયા મિત્રો આપણે ખાલી જવાબ આવશે એની ચર્ચા કરીશું, પણ જો હજી તમારે આ સમજવાના બાકી હોય ચેપ્ટર નંબર 7, 8 અથવા તો વિજ્ઞાન, આ ગણિત છે, વિજ્ઞાન છે, ગુજરાતી છે, રેડી, પછી અંગ્રેજી છે, ખાસ એમાં ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન આવે છે, સામાજિક વિજ્ઞાન છે, તો હા હિન્દી, સંસ્કૃત, બધા વિષય ટૂંકમાં. તો હવે આ પ્રશ્ન, આ બધી વસ્તુ ક્યાંથી મળશે? આ સિવાય સ્વ અધ્યયન પોથી સોલ્યુશન છે, આ બધું ક્યાંથી તમને મળશે? તો પહેલાં એની ચાલો એની ચર્ચા કરી લઈએ. તો જુઓ, આમાં પહેલાં તો આપણી ચેનલમાં તમને શું શું મળશે તો બધું જ આપ્યું. જો પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતી, સ્વાધ્યાયના સોલ્યુશન, પછી પીડીએફઓ રેડી, મટીરિયલ છે, ઉપયોગી એસાઇનમેન્ટ છે, પેપર સોલ્યુશન જૂના પણ હશે, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, આ બધું જ મળશે. ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, તમારે ઇન્સ્ટોલ કરી લેવાની, ઓપન કરવાની. તમને ખ્યાલ ના હોય તમારા કોઈ માતા પિતા કે વડીલની મદદ લઈ શકો છો. હવે આવું પેજ આવે ઓપન કરશો એટલે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, તમારો અથવા તો માતા પિતાનો ઘરે જે રહેતો એ નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે અને ઓટીપી નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા જશો તો તમને પહેલાં તો અહીં પેડ કોર્સ આવશે. પેડ કોર્સમાં તમને મિત્રો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ત્યાંથી મળી જશે, ટાઈપિંગવાળી, રેડી? હા, તો ધોરણ 7ના ફોલ્ડરમાં મળી જશે. આ સિવાય ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર અમારે આમની વિડીયો જોવા છે હજી ગણિતના અને વિજ્ઞાનના, તો અહીંયા તમારે આ ફોલ્ડરમાં ક્લિક કરવાનું એટલે ધોરણ 7નું એક આવશે લખેલું, એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. જો આવી રીતના બધા જ વિષય આવશે, સાતે સાત વિષય, રેડી? એની પર ક્લિક કરશો એટલે પાઠની સમજૂતીની, એના સ્વાધ્યાયની બધું જ તમને સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની બધા વિડીયો ફ્રીમાં મળી જશે. ઇવન મિત્રો આવી રીતના શાળા મિત્રમાં પણ આપણા છે વિડીયો છે, તો તમે આવી રીતના શાળા મિત્રમાં પણ જોઈ શકશો, રેડી?
તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરજો, કેમ કે આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તો તમારા મિત્રોને સગા સંબંધીઓ પણ તમે શેર કરી શકો. ચાલો આપણે આગળ વધીએ. જે અહીંયા 0 આપ્યું છે 279, તો ટકામાં શું તો 27.9%. 25% એક કઈ રીતના અપૂર્ણાંકમાં ફેરવીએ તો એક ચતુર્થાંશ, 10ના છેદમાં 4 25 આવશે તો 40% થશે. એક વિદ્યાર્થીઓને 100 ગુણની કસોટીમાંથી 55 ગુણ મળ્યા તો તેને 55% છે એ મળ્યા કહેવાય. 25ના છેદમાં 50ના ટકામાં કરીએ તો 50%. કેમ? તો કે એક દૂતીયાંશ થશે ને, હા, એટલે એ રીતના રેડી, આ રીતના એટલે 50%. પાછું અહીં ગુણ્યા 100 આવે, ટકાવારી આવે એટલે 100 આવશે, એટલે એ રીતના 4.3ના ટકા એટલે 430 થશે. 10ના 10% એ અપૂર્ણાંકમાં ફેરવીએ તો 1ના છેદમાં 10. ચાલો હવે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. તો 5ના છેદમાં 4ને ટકામાં ફેરવતા શું મળશે? તો કે 75%. કઈ રીતના? તો એકાદો તમને જણાવી દઉં. તો આ રીતના જો 75 ગુણ્યા 100 કરશું એટલે 4 ભાગ્યા 100 આવશે ને, હા, એટલે 25 થશે. તો 5 અને 25, સોરી, કઈ રીતના આવશે? તો અહીંયા શું આવશે મિત્રો? 25 ચોક 100, એટલે એ રીતના આવશે ને 25 5 ગુણ્યા 25, એટલે એ રીતના છે એ 25 75 છે જવાબ તમે ફેરવી શકો, બરાબર? એટલે આ રીતના 75 મળશે. ચાલો આગળ વધીએ. હા, જો આ મિત્ર 75 નહીં આવે, જોઈએ. હા મિત્રો, આમાં જવાબ આવશે મિત્રો 125. કઈ રીતના? તો કે 25 છે, 25 ગુણ્યા 5 એટલે 25 પંચા 125, એટલે જવાબ આપણો મિત્રો આવશે બ. રેડી? સાચો જવાબ એ રીતના આવશે. ચાલો નેક્સ્ટ બીજામાં આવશે તો કે 1200 આવશે, 1200ના 50% એટલે 600. 0.65ના ટકામાં ફેરવતા શું મળશે? તો કે 65% મળશે. એક દૂતીયાંશને ટકામાં ફેરવતા શું મળશે? તો કે 50% મળશે. 0.5ના 60% બરાબર ખાલી જગ્યા થાય તો 0.3%. 125ને અપૂર્ણાંકમાં ફેરવીએ તો 5 ચતુર્થાંશ. જો આવી ગયો ને મેચ થઈ ગયો ને, ચાલો આ રેડી. જો અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા જોઈ શકો છો, થઈ ગયો ને મેચ, એટલે 125 થઈ ગયા. ચાલો નેક્સ્ટ છે 0.03ને ટકામાં ફેરવતા તો કે 3% થશે. 2ના છેદમાં 2 ચતુર્થાંશને ટકામાં ફેરવતા શું છે? તો 250%. 20%ને દર્શાવતા ફેરવતા શું મળશે? તો કે 0.20%. અને 3ના છેદમાં 50ને ટકામાં ફેરવતા તો 6% મળશે. હજી મિત્રો કહું છું કે આપણે અત્યારે ખાલી જવાબની ચર્ચા કરીએ છીએ, હજી તમારે આ દાખલા સમજવા હોય, વ્યવસ્થિત તમારે જવાબ જોઈતા હોય તો તમને કીધું એમ કે વ્યવસ્થિત ચેપ્ટર વાઇઝ સમજવા હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે આ બધા જ છે એ સમજી શકો છો, પાર્ટ વાઇઝ વિડીયો સમજી શકો છો. અને આ પીડીએફ મેં તમને કીધું પેઇડ કોર્સમાંથી મળી જશે. ચાલો આગળ વધીએ આપણે. ચાલો દાખલો છે, દાખલા ગણવાના છે, કોઈ પણ એક પૂછાશે તો કંઈ 10,000 રૂપિયાનું 3% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો અહીં જો તમને ગણીને જ આપ્યું છે, બરાબર? સૂત્ર આપ્યું છે આઈ બરાબર PR T N અને છેદમાં, હા, PRN અને છેદમાં 100. તો આ રીતના જવાબ એની સૂત્ર રકમ મૂકશો એટલે 600 રૂપિયા થશે. એવી રીતના બીજો છે દાખલો આપેલો, 2000 રૂપિયાનું 5% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? એટલે એ સૂત્ર જ મૂકવાનું છે PRN.
ચાલો રેડી. તો આ રીતના સૂત્ર આવશે તો 200 આવશે જવાબ. ચાલો એ રીતના ત્રીજો આપેલો છે સરસ મજાનો, તો તમે દાખલો જોઈ શકો છો. રેડી. 5000ની છે ને, કૌશિક વર્ષના 10%ના વ્યાજ દરે રૂપિયા 5000ની લોન લે છે, તો તેને વર્ષના અંતે કેટલા રૂપિયા વ્યાજ ચૂકવવું પડશે? તો અહીં તમે જોઈ શકશો કેટલા આવશે, તો કે 500 રૂપિયા આવશે. હા, ધવલ વાર્ષિક 5%ના વ્યાજ દરે 20,000ની લોન લે છે, તો તેનું વાર્ષિક વર્ષના અંતે કેટલું છે વ્યાજ ચૂકવવું પડશે? તો કે કેટલું આવશે? 1000 રૂપિયા. અને 5000 રૂપિયાનું 2%ની લેખે 3 વર્ષનું સાદું વ્યાજ કેટલું થશે? તો અહીં તમે જોઈ શકો 300 રૂપિયા થશે. એ રીતના દાખલો ગણો. પ્રશ્ન 2 બ છે, તો કે એક પુસ્તકની કિંમત રૂપિયા 100 છે અને જો દુકાનદાર 10% નફામાં સાથે વેચે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો અહીં જોઈ શકો છો, જુઓ સરસ મજાનો તમને દાખલો કરીને આપ્યો છે. કેટલા થશે? તો કે 110 રૂપિયા. એક બેટની કિંમત રૂપિયા 1200 છે, જો દુકાનદાર 20% નફો મેળવવા માંગતો હોય તો તેની વેચાણ કિંમત કેટલી રાખવી પડશે? તેનો જવાબ શું આવશે મિત્રો? 1440 રૂપિયા. કઈ રીતના આવ્યા છે તમે જોઈ શકશો. એક બાસ્કેટબોલની 700 રૂપિયા કિંમત છે, જો વેપારી 30% ખોટ સાથે વેચે તો વેચાણ કિંમત કેટલી થશે? તો તમે અહીંયા જોઈ શકશો કેટલી થશે? 490 રૂપિયા થશે. એક કારની કિંમત 3 લાખ છે, જો 10% ખોટ સાથે વેચવામાં આવે તો વેપારી કેટલી કિંમત વેચાણ કિંમત ટૂંકમાં એની થશે એ કેવું છે, તો કેટલી થશે? 2,70,000. ચલો પ્રશ્ન 2 3 અ છે. તમારે આ છે રેખા દોરીને આપેલ સમય સંખ્યાનું સંખ્યા રેખામાં નિરૂપણ કરવાનું છે. તો જો આને 3ના છેદમાં 4, તો અહીં તમને બતાવી છે 3ના છેદમાં 4, બીજી કઈ છે 2ના છેદમાં -2ના છેદમાં 3, તો અહીં જોઈ શકો છો. રેડી, આ રીતના દર્શાવ્યું છે. ચાલો નેક્સ્ટ છે, હા અહીંથી આપ્યું છે ને 0 અને 2, એટલે આ રીતના છે. જોજો પાછું લખેલું છે બધું જ. પછી અહીંયા આપ્યું છે 3ના છેદમાં 8, એટલે 3ના છેદમાં 8 પણ બતાવ્યું છે ને. રેડી, ચાલો આગળ વધીએ. આવી રીતના તમને આપી દીધી, જો બધી બધી જ આપી દીધી છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. હા, અને પીડીએફમાં મિત્રો તમને મળી જશે. જો અહીંયા શું કે છે, એ લખો છે ત્યાં તમારે દર્શાવવાનું શું આવશે એ, અને બી લખો ત્યાં શું આવશે એ દર્શાવવાનું. જો તો એમાં શું આવશે 13ના છેદમાં 9 અને બીના શું આવશે 17ના છેદમાં 9. એવી રીતના બીમાં છે આપ્યું છે સરસ મજાનું, તો એમાં શું આવશે, બીની જગ્યાએ આવશે -5ના છેદમાં 8 અને એની જગ્યાએ આવશે -2ના છેદમાં 8. એવી જ રીતના 3માં આવશે, એમાં શું આવશે 3ના છેદમાં 4 અને બીમાં શું આવશે 6ના છેદમાં 4. તો એ રીતના જ એના જવાબો થશે. ચાલો પ્રશ્ન 4 અ છે, નીચે સમય સંખ્યાના સરવાળા બાદબાકી કરો. તો અહીં 3ના છેદમાં 4 વત્તા 1ના છેદમાં 2 આપેલું છે, તો જો 2નો લસા કેટલો કર્યો 4, એટલે તો બે ઉપરનો સંખ્યાનો સરવાળો 7ના છેદમાં 4. એવી જ રીતના અહીંયા તમને આપ્યું છે, તો જો જોઈ શકશો આ બીજાનો જવાબ આવશે -3ના છેદમાં 2. કેવી રીતના આવે છે મિત્રો એ પણ દાખલો ગણીને તમને સમજાવ્યું છે. રેડી, તો તમે જોઈ શકો છો આમાં આવશે 4ના છેદમાં 15. ચોથા દાખલામાં શું આવશે તો કે 25ના છેદમાં 4 અને પાંચમા દાખલામાં આવશે 19ના છેદમાં 10. ચાલો એવી રીતના પ્રશ્ન 4 બ છે, તો કે સંખ્યાના ગુણાકારનો ગુણાકાર ભાગાકાર કરો. તો જોઈએ તો એમાં શું આપ્યું છે? અલગ અલગ આપ્યું છે. રેડી? ચાલો જોઈએ. હા, અહીં તમારે ગુણાકાર કરવાનો છે. તો કે ગુણાકાર છે એમાં શું કરશો? તો કે ભાઈ 3ના છેદમાં 11 ગુણ્યા 2ના છેદમાં 15, તો એનો જવાબ આવશે 6ના છેદમાં 55. એવી જ રીતના બીજા દાખલામાં આવશે 1, ત્રીજા દાખલામાં આવશે 2ના છેદમાં 5, ત્રીજા દાખલામાં શું આવશે? ચોથા દાખલામાં શું આવશે? માઇનસ 3ના છેદમાં 10 અને પાંચમા દાખલામાં આવશે માઇનસ 1 આવશે. આ રીતના જવાબ આવશે. ચાલો નીચે પ્રશ્ન 5 અ છે, નીચે આપેલા સમય સંખ્યાઓની વચ્ચે આવતી 5 સમય સંખ્યા લખો. એટલે ટૂંકમાં આ બંને વચ્ચે જે 2ના છેદમાં 3 અને 4ના છેદમાં 5ની જે વચ્ચે કઈ આવશે એ તમારે લખવાની. જો તમને સરસ મજાની આપી દીધી છે, અહીં તમે સંખ્યા બધી જોઈ શકશો. ચાલો એ રીતના માઇનસ 1ના છેદમાં 2 અને માઇનસ 3ના છેદમાં 5 વચ્ચે કઈ કઈ આવશે? તો કે જો અહીં માઇનસ 30ના છેદમાં 60, માઇનસ 31 છેદમાં 60, માઇનસ 32ના છેદમાં 60, માઇનસ 33ના છેદમાં 60 અને માઇનસ 34ના છેદમાં 60 અને માઇનસ 35ના છેદમાં 60. 7ના છેદમાં 5 અને 5ના છેદમાં 3, તો એ કઈ રીતના આવેલી તમને બધી બતાવેલી છે. ચાલો રેડી? ચાલો એવી જ રીતના માઇનસ 2ના છેદમાં 7 અને માઇનસ 1ના છેદમાં 2, તેમાં આ બધી તમને સંખ્યા આપેલી છે. ચાલો પાંચમો દાખલો છે, માઇનસ 1ના છેદમાં 2 અને 2ના છેદમાં 3, તો આ રીતના આવશે માઇનસ, આ રીતના જવાબ આવશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન 5 બ છે. તો નીચેનામાંથી આ જે સંજ્ઞા છે લેસ ધેન, ગ્રેટર ધેન કે ઇક્વલ ટુમાંથી યોગ્ય સંકેત પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલો છે જો માઇનસ 5ના છેદમાં 7, પછી બોક્સ આપેલું છે 2ના છેદમાં 3, તો આમાં કઈ આવશે મોટી, કઈ આવશે ને કેમ આવશે? હા, કઈ આવશે એ તો ખ્યાલ આવી ગઈ, બરાબર. લેસ ધેન અહીં ચિહ્ન આવ્યું, પણ કેમ આવ્યું એ તમને જો અહીં સરસ મજાનું એક્સપ્લેનેશન કરીને આપ્યું છે, એટલે તમને ખ્યાલ આવી શકે. રેડી? હા, આની પીડીએફ તમને મળી જશે. રેડી, ટેન્શન ના લેતા. ચાલો 4ના છેદમાં 5 લેસ ધેન 5ના છેદમાં 4, આ રીતના જવાબ આવશે. અહીંયા આવશે જો ઇક્વલ ટુ આવશે, બંને સરખી જ છે. ચોથામાં આવશે 7ના છેદમાં 10 અને 2ના છેદમાં 5, ગ્રેટર ધેન આવશે. કેમ આવ્યું જો અહીં તમે જોઈ શકશો, ઇક્વલ ટુ આવશે, બંને સરખી જ છે. અને અહીંયા છઠ્ઠા દાખલામાં 10ના છેદમાં 15 અને 4ના છેદમાં 6, રેડી, તો એમાં પણ ઇક્વલ ટુ આવશે. રેડી, કેમ કે લસા બેનો સરખો થાય છે. જો અહીં જો 20ના છેદમાં 30 અને 20ના છેદમાં 30, એટલે આ રીતના મિત્રો આપણું જો પછી આગળ તમને દાખલા આપ્યા. હા, સાતમો દાખલો પણ છે, તો કઈ રીતના જવાબ આવ્યો? તો એક ગ્રેટર ધેન, આમાં પણ શું આવ્યું? ગ્રેટર ધેન, ગ્રેટર ધેન આવશે. આ દસમા દાખલામાં શું આવશે? લેસ ધેનનું ચિહ્ન આવશે. તો મિત્રો આ રીતના આપણું જે ગણિતનું છે, ધોરણ 7નું જે છે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક હતી એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી. મિત્રો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે અને જો ખાલી તમારે પ્રશ્ન બેંકની પીડીએફ જોઈતી હોય તો એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં મુકાઈ જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને હજી તમારે વિષય વાઇઝ ધોરણ વાઇઝ વિડીયો જોવાના બાકી હોય તો તમે આપણી ચેનલમાં આપણી એપ્લિકેશનમાં જઈને લાઈન ક્રમ ટુ ક્રમ, કેમ કે બધા જ દાખલા જો અહીંયા ખાસ જોવાનો ફાયદો એ છે કે તમને બધા જ દાખલા ક્રમ ટુ ક્રમ મળશે. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે પ્લેલિસ્ટમાં મળતા નથી, તો આપણે બધા લાઇન ટુ લાઇન બધા જ દાખલા તમને એક્સપ્લેનેશન સાથે કરેલા છે, તે સરળતાથી તમને અહીંથી મળી જશે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.